સુરેન્દ્રનગર જિલ્લાના ઝીંઝુવાડા પીએસઆઈ સહિત બે પોલીસ જવાન પર આરોપી સહિત ટોળાનો ઘાતક હુમલાની ઘટનાથી પોલીસ બેડામાં હડકમ મચી જવા પામ્યો છે ઝીંઝુવાડા પીએસઆઈને લોહી લુહાણ હાલતમાં અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં રેફર કરાયા છે જ્યારે કે ઝીંઝુવાડા ગામ પોલીસ છાવણીમાં ફેરવાઈ જવા પામ્યું છે જેની તપાસ સંખેશ્વર પોલીસ કરી રહી હતી ગઈ તારીખ ચાર એક ચોવીસ ના રોજ સંખેશ્વર પોલીસ ઝીંઝુવાડા પોલીસ સ્ટેશન ખાતે આવેલી અને તેમાં નાસ્તા ફરતા આરોપી ઝાલમસિંહ રણજીતસિંહ ઝાલા નામોની શોધમાં આવેલ પરંતુ તેઓ નહીં મળી આવતા સંખેશ્વર પોલીસ દ્વારા ઝીંઝુવાડા પોલીસ સ્ટેશને એ આરોપીને મળી આવે તો પોલીસ સ્ટેશન જાણ કરવા લેખિતમાં આપવામાં આવેલું જે અનુસંધાને આજ રોજ સવારના સમયે ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી કેવી ડાંગર નાઓને માહિતી મળેલી કે આ ગામનો નાસ્તો ફરતો આરોપી જાલમસી જે જિંજુવાડા પોલીસ સ્ટેશનમાં ઘણા ગુનાઓની અંદર પકડાયેલો છે અને ખૂબ જ માથાભારે શખ્સ છે તેના વિરુદ્ધમાં રાયોટિંગ થતા ધાર જેવા ગુનાઓ પણ દાખલ થયેલા છે તે જેના બાદ આગળ કોઈ જગ્યાએ ક્રિકેટ રમી રહ્યો છે જેથી તાત્કાલિક પીએસઆઈ ડાંગર અને પોલીસ સ્થાપતા માણસો તેને પકડવા સારું ત્યાં પહોંચેલા અને આરોપીને પકડીને લઈને આવતા હતા દરમિયાન આ સમયગાળા દરમિયાન ક્રિકેટ રમતા એના પા માણસોમાંથી કોઈએ ગામની અંદર જાણ કરતા ગામમાં પોલીસને રોકી દેવામાં આવેલી અને પોલીસ ઉપર હુમલો કરતા પીએસઆઈ ડાંગર તથા બે પોલીસ કોન્સ્ટેબલ ઘાયલ થયેલા હાલમાં પીએસઆઈ ડાંગર અમદાવાદ જાઇડસ હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે અને આરોપીઓને પકડવા માટે પોલીસની ટીમો કાર્યરત છે અને ગામની અંદર પણ પોલીસ આવેલ છે